ગુરુ ગોતવા ક્યાં?
અરે
ગુરુ અમારે કરવા છે, પણ ગોતવા ક્યાં ગુરુને
પણ એવા ગુરુ મળતા નથી.
તમારા બધા કેટલા ગુરુ ખોળી છે.
મળતા નથી.
આ બધા.
એક મિનિટ, ગુરુ ગોતવા કેવા, ગુરુ હોય કેવા, એ પહેલાં એક તો અમને કહો.
શરીરથી મળે એને સદગુરુ નો કહેવાય,
જય હો.
બરોબર,
શરીરથી મળે એને ગુરુ કહેવાય. કેમ ગુરુ કહેવાય? કે શરીરથી મળે એટલે શરીરની જાત હોય, શરીરમાં બાયડી અને ભાઈડો બે જાય, પછી એની અઢાર વરણ એવી નાચ એ કહેવાતી ઉપરથી સાપુ મારેલી.
બે જાત કહેવાય. રાઈટ, હા,
હમ.
હવે સ્ત્રી અને પુરુષ બે જાત છે અને જ્ઞાતિ અઢાર છે. એમાં શરીરથી જે મળે એક એક ભાઈ અમે દલિતના ગુરુ છીએ, અમે ઠાકોરોના ગુરુ છીએ, અમે પ્રજાપતિઓના ગુરુ છીએ, અમે ગરાસિયાના ગુરુ છીએ, એમની જ્ઞાતિવાદ આવે, આને ગુરુ કહેવાય.
એ જ્ઞાતિ
વાંડા
અને આ શરીરથી મળે એ આપણે કીધું એમ રામ કે કૃષ્ણ કે આ જેના તેના કંઈ સમરણ આવે. પછી એક ગુરુ એવા મળે કે જે તમારા શરીરની ભાન કરાવે, તત્વની ભાન કરાવે, અને તત્વ ઓળખાવ્યા પછી એને તમને અજંપો આપે, એને મધ્યમ કહેવાય. પણ સદગુરુ તો સત્યનો ટંકાર સમજાવે, સત્યનો ટંકાર કરાવે, એને સદગુરુ કહેવાય.
એને
ગુરુની નાચ ન હોય, ગુરુની જાત ન હોય, ગુરુ શરીરે ન હોય, ગુરુ નાદમાં ન હોય,
અરે
આને ગુરુ કહેવાય. હવે ગોતવા માટે પહેલી તો આપણી દ્રષ્ટિ હોવી જોઈએ.
જય હો.
પારખ ગુરુ મળે જો પૂરા, પારખ તમારામાં હોવી જોઈએ, પારખને જ ગુરુ મળે,
પૂરા.
હું તો બાળક ના હોય તો
બાકી ગુરુ ન મળે.
અરે
ગુરુ ગોતે ન જડે, ગુરુ તમે ગોતવા નીકળો જડે નહીં,
હમ.
ગુરુને ગોતવાના ન હોય. એક સામાન્ય ઉદાહરણ આપું. એક જંગલ હોય, જંગલમાં બકરા ચરતા હોય, સો દોઢસો બસો ને ગોવાળ કેટલા હોય?
એક.
એક, બરોબર. હવે એ એક ગોવાળ હોય ને સો દોઢસો ઓલ્યા હોય, પછી બકરું ખોવાઈ જાય તો ગોવાળ ગોતે કે બકરું ગોવાળને ગોતે?
ગોવાળ ગોતે.
ગોવાળ ગોતે ને. એમ ગુરુ જે એના હોય એને એ ગોતી લે. તમારે ગુરુ ગોતવા ન જવા પડે, અને
બરાબર
અરે અરે,
ગુરુ ગોતવા જવા પડે ત્યાં સુધી તમારી પાત્રતા નથી.
તમે હજી પાત્રમાં નથી આવ્યા,
બરોબર. હવે
જ્યાં સુધી તમને સાંધા દેખાય, જ્યાં સુધી તમને જ્ઞાતિ દેખાય, જ્યાં સુધી
હમ
જે દેખાય
જ્ઞાન અજ્ઞાન દેખાય, ત્યાં સુધી હજી તમે ગુરુને
પારખ નહીં.
પારા
પાત્રતા નથી કરી
પાત્રતા, ગુરુનો શબ્દ મેળવવાની પાત્રતા નથી તમારી.
નથી. હા હા.
ગુરુ અનુભવે ઓળખાય,
અરે
અને જો ન ઓળખાય તો એના માટે ઓળખવા માટેના જે રસ્તા છે એને અપનાવવા પડે.
હરીશ
તમે દરબાર, તમે
હોવા, માળે
તમે
રાવણ
રાવળ,
બ્રાહ્મણ.
બ્રાહ્મણ, તમે
બ્રાહ્મણ, ઠાકોર,
અમારી બાજુ દરબાર એવી જ્ઞાતિ આવે.
હા,
તમે લગભગ રાણા હશો,
વાઘેલા.
વાઘેલા.
વાઘેલા, હોવા,
અમારે રાણા, ઝાલા, જાડેજા અલગ અલગ દરબારો આવે, મૂળ ગરાસિયા એક જ, પણ દરબાર
અલગ અલગ આવે દરબારોમાં, અલગ અલગ. હોવા, પણ પેટા જ નથી આવે. હા
એમાં અમારે ઝાલા દરબાર એક, બે પતિ પત્ની આમ પરમ પરમાત્માનું પૂજન કરે, પણ એમને ગુરુ ગોતવાની
આમ થઈ.
આમ થઈ.
બરોબર.
એટલે ઓલા ભાઈ કોઈ પણ સાધુ સંત આવે એટલે એને પ્રેમથી લઈ આવે, બાપુ મારે ત્યાં ચા પાણી કરવા.
આવજો.
એટલે આવે એટલે ખાટલો ઢાળ દે, ગોદડું પાથરી દે, બેહાડે અને લોટો લઈ કંઈ પાત્રો લઈને કે બાપુ તમે બેસો તો હું દૂધ લઈને આવું ને આપ પછી સત્સંગ કરીએ. ઓલ્યો બારો નીકળે એટલે અંદરથી રસોડામાંથી બાઈ મોઢામાંથી નીકળે એવી ગાડી બોલે,
બરોબર.
હા હા,
આ નીચના પેટના આમને ખાવાની મળતું નહીં હોય, આ ભિખારી આ કતડા જેવા છે, ધંધો નથી કરતા અને મોટા ગુરુના ઠોક્યા થઈને બેઠા છે, આમને આમ મોટા કાનના કીડા કરી જાય એવી ગાડી બોલે.
હું લઈને
ના સંભળાય એવું બોલે એમ,
એટલે ઓલા બાપુ તો ઊભા થઈ
જય શ્રી
ભાગી ભાગી જાય.
ગાજી જાય. ઓલા આવે કાં છે એ આપણે આપણે કામના નતા.
આપણે લાયક નથી. અરે અરે.
આ બનેલી હકીકત કહું છું,
હા હા, સમજાઈ ગયું.
હા, બોલો.
મારા ગામની બાજુમાં.
તમે કયો એવું સમજુ છું.
પછી વળી પાછા કોક એવા સાધુ ચડે, વળી લાવે. આમ આમને એક ક્રમ આવી ગયો કે આપણે કેવાના પગે પડવું.
હમ.
ગરાસિયા જેવા તેવાના પગે પડે નહીં, અને પડે તો એને ગરાસિયો કહેવાય.
ના પડે.
કેવાય હટી જતા
હા, જાડ્યા તો કોને પગે પડ્યો?
હમ.
તોરલને
કેવું કેવી પરીક્ષા કરી?
જોર કરી.
ગરાસિયો એને કહેવાય કે એ પડે નહીં, પડે તો એ પાર પડે. તમે જો ગરાસિયા જ્યારે પગમાં પડ્યા છે તો ઈશ્વરને મોહણિયા સુધી વાંહે આવવું પડ્યું.
સાચું.
ઈશ્વરને મોહણિયા સુધી વાંહે આવવું પડ્યું. કોની વાંહે આવવું પડ્યું? ગરાસિયાની વાંહે. ગરાસિયો કોઈ ભગવાનની વાંહે ન દોડે, ભગવાન ગરાસિયાની વાંહે દોડે, આને ગરાસિયો કહેવાય. જેસલે પાટની ના પાડી છે કે મારા નથી મેળે નથી, હું નહીં આવી શકું, તો એને હાથ ઊંચા કરીને ધૂપ ધદાન શ્રીફળ સ્વીકાર્યું. સાડા ત્રણ દાડી ભગવાનને આવવું પડ્યું. એ એ જાડેજાએ નથી કીધું કે મારે ભગવાનની જરૂર છે. હરિચંદ્રન તારામતી શમશાનમાં ગયા ત્યાં સુધી છેવટે એને હાથ ચાલવો પડ્યો મોહણિયામાં. ગરાસિયો કોઈ દાડો ભક્તિ કરે ને કરે
પાર પાડીએ.
તો એ ભગવાનને ધોતિયા ઢીલા કરી નાખે, ઈશ્વરને ધોતિયા ઢીલા થઈ જાય. સરયુદાસ નામના મહાત્મા ચોકડી, ચૂડા ચોકડી અને અહીંયાના એક મહાત્મા અને બરોબર બજારે હાલ્યા આવે ને આવડા આ દરબાર હામાં
હમ.
કે બાબુ ચા પીવા પધારવાનું છે. કે ભલે બાપા. એ સરયુદાસ એ ભાઈના ઘરે ગયા અને બોલ્યો કે દૂધ લઈ આવું.
હા, સત્સંગ ચાલે. આપડે વિપુલભાઈ ગુરુ મહારાજ
એટલે ઓલા દૂધ લેવા નીકળ્યા ને આમને તો જે કઈ પરી કાર્યક્રમ હતો એ કર્યો ચાલુ.
ચાલો
હા, સત્સંગ કરીએ આપડે ફૂલભાઈ ના
એટલે બાપુએ કીધું કે બેટા
હા, વિપુલભાઈ આપડે ગુરુ
આ તો હજી સારું કહેવાય, આથી કંઈ બીજું હોય વિશેષ તો
તો
આ તું જે કંઈ બોલસ
એ સારું છે.
આ તો સારું કહેવાય. મારું શરીર છે એ ભાળીને તું કહેશ કે ધંધો નથી કરતા, આ રખડી ખાય છે, આ મોટા મહાત્માના દીકરા, આવું બધું, પણ છે એમ તું કહેશ તે જેવું ભાડ્યું એવું કહેશ, પણ નો ભાડ્યું હોય એવું તું બોલ ને તો ખરેખર તું ભક્તિને પાત્ર છો.
બરાબર.
બરાબર.
નો ભાળ્યું હોય એવું બોલ. આ તો તું ભાળીને બોલસ,
બાળી
પણ મારામાં જે નથી તને નથી દેખાતો ઈ કી. હવે ઓલા દૂધ લેવા નતા ગયા, એ તો બહાર જ ઊભા હતા ખડકીને દરવાજે. આ શબ્દનો ટંકાર એને કાને પડ્યો ને ઓલીને કાને પડ્યો. ઓલી રહોડામાંથી દોડી અને આવડો બહારથી દોડ્યો અને એ બાપુને તેડી લીધા. એને આને ગોતતા હતા. અને પારખ પોતાનામાં હોવી પડે,
અરે.
પણ એવી સત્તા મેળવવી પડે.
પડે. આ સોડા ચોકડી અહીંયા જ છે, વાત સાચી બાપુની. સોડા ચોકડી આશ્રમ
અને અમારી બાજુ આમ જેમ તેમ પગે પડી જાય ને આ જેમ બધા ઓલા જ્ઞાનના કપા ઠોકે એમ નહીં, અનુભવ સિદ્ધ વાત. સિદ્ધરે અનુભવ જેના ઉરમાં પ્રગટે પાનબાઈ. કળસંગ બાપુને ગંગા સેતીમાં હમટિયાળામાં.
કમટિયાળ
અને આ કોઈ હોય તો મને માફ કરજો, આ નિરાજ સંપ્રદાયમાં તમે જોજો, બોલવા ન દે, આમ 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 બાયું સડાવે.
હમ.
આપણને એમ થાય કે આવડા આ તો હવે ઠેઠ પૂગી ગયા છે.
સાચું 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 સાચું, ખરું ખરું.
પણ એ વાચક જ્ઞાન આમ આટલેથી ગળા હેઠું નહીં,
વાચક જ્ઞાન
હમ.
ગળાથી ઉપરથી ઉપર જેટલું નીકળે એટલું કાઢ્યા જ કરે, કાઢ્યા જ કરે, કાઢ્યા જ કરે.
હા હા હા.
આપણને એમ થાય કે આનું આખું ટ્રેક્ટર ફેરવ્યું તોય નહીં ખૂટે.
આયા કરે બાર.
પણ
અરે અરે.
વૈખરીમાં તો અનુભવ શું અનુભવ કેવું? તમે કહો કે બાપુ કેસર કેરી બહુ સારી, સૌરાષ્ટ્રની બહુ સારી. પછી કયો બાપુ લીલી હોય પણ મારું બેટું કાપો એટલે આમ બધું તમે એનું જ્ઞાન કરી નાખો,
વર્ણન કરી શકે.
એનું વર્ણન કરો, પણ ખાધા વગરનો અનુભવ કહી શકો ખરા?
ના કહી શકે.
ના કઈ
એ જોઈ નથી કે પેલા.
એમ ભજન એ એ શબ્દનો જેને અનુભવ કર્યો ને, જેને નાભીથી નીચે ટંકાર થયો એ સંત સાચા. અને જેને ટંકાર થયો ને એ આ મુખેથી ન બોલે. વાયડાઈ કામની નહીં. વાયડાઈ ગમે એટલી કરો શું થાય, શું એની ફેર શું પડે? કદાચ તમારે હું પાછા પાડી દઉં બે પાંચ એવા શબ્દ બોલીને કે આન તે, તો એથી શું થઈ ગયું એમ.
કઈ કઈ
એટલે સદગુરુ શબ્દ છે ને સદગુરુ શબ્દ કીરી કીરો જૈસે કાલી તીર, દવા કરું રૂજે ને ઉલટી વ્યાપે પીર. સદગુરુ શબ્દ એવો છે જેને ત્રણ પ્રકારે ગમે એ પ્રકારે મળ્યો હોય, પણ વિશ્વાસ તમારામાં હોવો જોઈએ, ગુરુમાં નહીં.
અરે
ગુરુ તો સાચું જ આપે, જે આપે તે,
સાચું,
પણ એનો અખતરો તમારે કરવાનો, ગુરુને નહીં. જે કંઈ મળે તે. એટલે ગુરુને ગોતવાનો હોય પડે, ગુરુ આવે, ગુરુને ઓળખ ઓળખવું પડે.
એવું પાત્ર તૈયાર થાય એટલે સામેથી મળી જાય. કહેવાનો મતલબ એ
તમે ગોતો અને એ તમને મળે એમાં શું દી વળે? કારણ કે તમારામાં તમે જે ગોતો છો એટલે તમારી સમજણ પ્રમાણે ગોતો તમે,
બરોબર. હા,
તમને કેવા મળે?
અમારી સમજણ પ્રમાણે
આ બરોબર. સમજણની બહાર જ્યારે મળે તારે સદગુરુ કહેવાય. બાકી તમારી સમજણ પ્રમાણે તમે ગોતતા હો એટલે તમને એમ લાગે કે આ બીડી નથી પીતો, આવડો આમ નથી, એટલે આવડો આ સારો છે, આનું જ્ઞાન સારું છે. પણ એ તો તમારા કાન કાનના હવાજને કદાચ મોઢામાં આ લાડવો મૂકે, ખાવ એટલે જીભને ગળ્યું લાગે, એમાં કાનને ગળ્યું લાગે, સારું સારું બોલે એ, પણ મોઢામાંથી નીકળે એવું ભડાભડી બોલે, કેડની હેઠેનું ફફડાટી બોલાવતો હોય, અને એ જ્યારે ગળ્યું લાગે તારે સમજવું કે આપણામાં કંઈક પાત્રતા.
છે.
આ તો અને જે કંઈ બોલાય તે જોજો, હું તમને એક એક વાત કહું, તમે જે કંઈ બોલો તે કેડની હેઠેનું બોલો, કેડની ઉપરની બોલો, પણ મૂળ તો કકા બારખડી બોલો, કકા બારખડી બારું
અરે
કાકા બાર વળી.
બોલાય
આટલે ઊભા રહી જાઓ કે આ કકા બારખડીના અક્ષર છે, ભલે ને ગમે એમ ગોઠવીને બોલે તો આપણે શું વાંધો છે?
ખરું.
આટલી સમજણ હોય તો સમજવાનું કે ગુરુ તમારા ઘરે આવે, નકર ગુરુ ન આવે, તમારે કોથળો લઈને ગોતવા જવો પડે.
બરોબર.
ભલે હવે હું રજા લઉં, મારે.
ખૂબ આનંદ.